ગાઈસ, તમે ગયા છો આજના મેજિકલ વ્લોગમાં. તો આજે જવાનું છે રાજકોટ, કારણ કે આજે ઈદ છે. તો
No way Rajkot. This is the Porbandar.
Porbandar Porbandar જવાનું છે, અહીંયા ખબર નથી કઈ.
Yes.
તો હવે હું, વિજયભાઈ, આ ચોકલેટ બોય મુનીબ અને અરમાનભાઈ ને રાજુભાઈ ને હવે જઈએ છીએ. તો ચાલો ગાડીમાં બેસીને જ મળીએ. જો આ ગાડી છે, તો એવડા ગોથું મારે. તો ગાઈસ ચાલો ગાડીમાં બેસીને જ મળીએ. મારા પાસે બૂટ નથી એટલે અહીંથી હું ચંપલ પહેરીશ, કેમ કે બૂટ ટૂંકા થઈ ગયા છે. ફેમિલી દેખતી હે. તો અહીંથી હું બૂટ અહીંથી ચંપલ પહેરીશ નહીં, અહીંયા પોરબંદર જઈને બૂટ લઈશ. તો ચાલો ગાડીમાં બેસીને જ મળીએ. રાજુભાઈ આવી ગયા છે.
હું લઈ દે હો ગાઈસ.
હા હા હા, હું
બૂટ હું લઈ દે આરજુ દીદી ને બધાને બતાવે. મસ્ત જોક મારા રે.
તમને કહીશ કે લઈ દીધા કે નહીં લીધા, ખોટું બોલે છે ને. ચાલો અમે ગાડીમાં બેસી ગયા છીએ અને હું અને ચોકલેટ ભાઈ પાછળ બેઠા, તો મુનીભાઈ અને વિજયભાઈ વચ્ચે બેઠા અને અરમાનભાઈ ડ્રાઇવિંગ કરે છે અને રાજુભાઈ
નથી આવતો અહીંયા ભાઈ, તારી બાજુ જ હેલ્પમાં.
ફેરવું જો હું કરું છું જો.
અહીંયા બાજુમાં સાઈડમાં સીટ છે ત્યાં બેઠા છે. જો રાજુભાઈ આવી ગયા, જાડિયાભાઈ એ તો આગળ જ બેસે.
અરે યાર, તમારે અહીંયા તો
તો હવે ચાલો આગળ જઈને
હમણાં ઠંડી
બફાઈ ગયા યાર.
મળીએ.
જે મારશે ને ભાવ.
અમે હવે જતા હતા ત્યાં ખચરભાઈ ફોન આવ્યો, નાના ખચરભાઈ નો ફોન કે મારે પણ આવું છે. તો ગામમાંથી પાછા વળ્યા એટલે ઈ પણ આવ્યા, એ ઈ પણ આવ્યા.
વાત આવી ગયો.
હા જો, હા આ તો મૂંઝાઈ ગયું. તો હવે અમે ક્યાંક પહોંચ્યા છીએ, ક્યાં પહોંચ્યા એ ખબર નથી.
અહીંયા આમ બેઠા હોય.
હાલો
કેમ કે અહીંયા પહોંચીને મળીએ અથવા તો રસ્તામાં જ મળીએ. આજે નકતા કરે બેઠા બેઠા કઈ એમાં ધ્યાન ન દેવાનું હોય.
હાલો. હા, પોરબંદર આવું માણાવદર પહોંચવા આવ્યું.
ચાલો આગળ જઈએ.
અમે હાલ તો
તમારે ઝઘડો થઈ ગયો છે, યેસુભાઈને ઉતરી જવું છે, કેમ કે એને
આપણે ક્યાં ઉતારવાનું? હા,
અરે ઉતર ભાઈ,
ઉલટી થાય છે ને ચીગમ ખાવી, અરમાનભાઈ નથી દેતા.
તું રેવા દે ને ભાઈ યાર.
નથી દેવી ભાઈ.
અરે એ સુના કહી દે, આ તો ફેમિલી દેખતી હે.
હા,
ફેમિલી દેખ રહી હે, નહીં તો
અરે નથી દેવી ભાઈ હવે.
ઉતાર દે, આ
અમે એસી એસી ગાડી બતાતા.
અમે તો ફેમિલી देखती है, બાકી ઇતની ગાયરું બોલતા ને તેને કાન કીડે પડ જાતે.
ખાવી હે તો તને આગળ ઉલટી થતી હતી ને,
દઈ દે ને લા.
તો ઉતરી જાય પેલા. એ શું અરે શું એ શું
એસોડા ઉતરીને જાય ક્યાં તું?
હવે ફેમિલી देखती है તો ઓલો ગાયરું બોલતા
એ શું અલે
ખાચી ગયા આમ કે
હા, આમ દાંત કાઢ, આ બાજુ જો તારો ભાઈ સાહેબ. गाइस येसु येसु को उल्टी होती है,
આવી જાવ બાબા હિન્દીમાં.
वामिट होती है, तो
મામી નો હોય, મામી નો હોય.
नहीं जो भी होता है वो भी होता है। हम हिंदी
પણ જી થાય કાંઈક અંદરથી પેટમાંથી લોટા નીકળે.
हाँ।
હા, ગંધારા ગંધારી ના હે ગાઈસ.
પેટમાંથી લોલા નીકળે.
ઓય એવું ગાઈસ, એ ઈ કે બા ઈ બા મે ઢોસ.
આપ કિસી કો ખાના હો તો આ જાના યેસુભાઈ કે પાસ. બસ.
તો ગાઈસ
તો શું કહેવાય?
બોલે
હા,
હા, અરે બરોબર જ
બરોબર છે ને?
તો ગાઈસ
હોય, એમાં બીજી વાત ન હોય.
મારી મારીને બેવડો કરી દે મુનિપિયા. જો આ કે ગુદે ચેડા ને
નહીં ઠેકાણે પૂગ્યા તો
બોલે ને તોય કંઈક થાય આમ.
હે એ
નહીં ઠેકાણે પૂગ્યા.
તો પૂગી ગયા, તો પૂગી ગયા.
ઠેકાણે પૂગ્યા તો ભલે પૂગ્યા, બાકી નહીં પૂગ્યા ને.
એ એ ઠેકાણા પૂછે તને વાહો થાંભલીને શાબાશી દેવો.
નહીં નહીં, મારે નથી જોતું તમારી.
વાહ, સાંભળે.
બીજું તો શું હોય?
હા, એ વાત એ બાકી વાહો ખંજરીને શાબાશી દે.
નહીં નહીં નહીં,
એમ નહીં, તું તો સીનની પથારી ફેરવતો હતો બરોબર?
કે મેપ ચાલુ જ નથી કરવો.
તો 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 તે મેપ કા ચાલુ કર્યું?
માય માણાવદર મને નથી ખબર. માણાવદર આમ જવાનું હતું ને એ નથી માણાવદર વયું ગયું.
માણાવદર કોઈ જ નથી હજી.
વયું ગયું?
ખા તારી માના, ખા તારી માના.
અરે વયું ગયું. હા,
અહીંયા રહ્યું કે અહીંયા રહ્યું, વહી ગયું.
ગાઈસ ગાઈસ આની ઉપર એક શાયરી યાદ આવી. ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ.
સમૂહમાં છે.
કેવી લાગી શાયરી? કેવી લાગી શાયરી?
જોઈ હા,
કોમેન્ટમાં જરૂરથી જણાવતા જજો. તમને કોઈ શાયરી યાદ આવી?
તું ક્યાં હો?
નહીં?
ગયો
અમે નથી ને શાયર.
હટ બે તમે ક્યાં શાયર નહીં કઈ નહીં. હાલો ગાઈસ,
આના તો મારો
કાંઈ
બાય. જો જીવમાં જીવ
જીવમાં જીવ આવી ગયો, જીવમાં જીવ,
નહીં ગાઈસ, હવે તો પોરબંદર પોરબંદર પૂગી ગયા છીએ.
સવારે કોને કેતું હતું કે બાકસ
હવે ભૂખ લાગી છે, ભૂખ લાગી છે તો
જીવમાં જીવ આવી ગયો છે.
આ અરમાન
હવે અહીંયા ચોપાટીએ જઈ થોડુંક જમશું, પછી શું કરશું એ ખબર નહીં.
ચોપાટી હે.
આમાં તો
જ્યાં લઈ જા અહીંયા લઈ જાઉં, લઈ જા હું જા હું જો ગાઈસ, અમે અમે તો બેઠા બેઠા જોઈએ હી બધું, બીજું તો શું કરવું.
ના, બરોબર.
આ બધા આગળ વાળા આગળ કંઈક બેઠા છે. તો હવે બાય બાય, ચોપાટી જઈને મળીએ. ચોપાટીએ પૂગી ગયા છે, ગાડી પાર્ક કરી દીધી છે, તમે જોઈ શકો છો. હા
ફેમિલી દેખતી હે, ફેમિલી.
ફેમિલી હા વરના
ના બોલી જાઓ.
હાલો ફેમિલી દેખતી હો, ફેમિલી
ફેમિલી દેખતી હે, ફેમિલી
ફેમિલી દેખતી.
ફેમિલી દેખતી હે.
મારે એને કેવું
તો છે ને સ્ત્રી પુરુષ છે એટલે આમ શું છે?
હું એ જ કહેવાનો હતો અર્જુને.
સોગરે બાપા સોગરે. ચાલો બાય. બ્લોગ ખબર કે રાજુભાઈ ખીચામાં હાથ ખીચામાં હાથ નાખીને શું કામ હાલે છે?
સ્ટાઇલમાં આવે, સ્ટાઇલમાં,
સ્ટાઈલ છે ને કે હું છે? તમે કોમેન્ટમાં સ્ટાઈલ નથી ગાઈસ, તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે શું કામ ખીચામાં હાથ નાખીને હાલે.
સ્ટાઇલ સ્ટાઇલ ગાઈસ.
ફાઇનલ દરિયા આવી ગયા છીએ. જો
હવે આરજુ દીદી ઠેકડા મારશે.
ના બાપ ના, આમાં ઠેકડો મરે.
આમ જોઈ લે, મોજું આવે યાર.
જો ગાઈસ, મોજું કેવા આવે છે, મોજું કેવું.
આમાં લો, આમ પબ્લિક
જો પબ્લિક પણ ઘણી છે. પેલા પછી આટો મારીએ, પછી પબ્લિક પાસે જાય,
પછી પછી
પછી શું, પછી પછી
ફેમિલી
પછી ફેમિલી સાથે ભાઈ, ભાઈ અમારી ફેમિલી દેખતી હે.
પછી ફેમિલી સાથે
ફેમિલી દેખ.
ફેમિલી દેખીએ અને પછી પેટ પૂજા કરવી. આ બધા દરિયો કહું છું, મને ભૂખ લાગી તો દરિયો લઈ આવ્યા.
ઓ દરિયા, ઓ દરિયાના કાંઠા,
જો ગાઈસ, દરિયાનો કાંઠો. જો ગાઈસ, મોજા કેવા આવે,
એવો દરિયાનું ટાપરું ઊભું.
મોજા દરિયાનું ટાંકરું જો કેવું ઢોલિયા જેવું લાગે.
તબડક તબડક તબડક.
હું કામ. ચાલો ગાઈસ, પછી મળે. જો આનો નજારો, અહીંયા ફોટોશૂટ કરે દરિયામાં.
દરિયામાં
આ ઢોલિયા જેવું હું બોલતો એને ન ખબર હોય.
હાલે
ગાઈસ, ચાલો પાસે જઈને બતાવું. એમાં આમ જો ગાઈસ, આમાં કેમ હાલ
અહીંયા ઉભા છે. ભાઈ આરજુ આમે
જો સખ્ત મને આવી ગઈ ઢોલિયાભાઈ પાસે. સી ગાઈસ, જો જો જાય માં બોટ છે.
મોટ કેવડી મોટી
જો ગાઈસ, નાવડી. આ નાની નાની નાવડી ના આવે. ચાલો ગાઈસ, પછી મળી. ભાઈ પટ્ટો જ નીડ છે, અરમાનભાઈ ને પણ હતી.
નહીં થાય તને આટલા પતો લે કે ટ્રાય તો કર ભાઈ હવે યાર,
બતાવી જી માફી.
નો થાય.
થઈ જશે.
અરે યાર તું જો
લાય ભાઈ લાય.
દોરી ગોતું મારે ઈ આઈડિયો હારો એમ નહીં હાલ.
એ બધાને પટ્ટાની જ નીડ છે. ચાલો બાય.
પટ્ટા અમદાવાદ ગયા ને પટ્ટા ચોરાઈ ગયા તમારા, આખો થેલો ચોરાઈ ગયો.
અહીંયા વિજયભાઈ મૂકી દીધો હતો ને.
અરે તારા ચાલો.
હાલો ગાઈસ, ચાલો ફેમિલી જોવે.
આપણી ફેમિલી જોવે છે ગાઈસ, ફેમિલી દેખ રહી હે ગાઈસ.
ગાઈસ, ફેમિલી જોવે છે. પાણીપુરી ખાવા જઈએ છે તો હાલો ને.
હાલો હાલો ગાઈસ, પાણીપુરી ખાવા તમે પણ હાલો.
એકલા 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 ન ખવાય, પેટમાં દુખે. ખવાય? શું ખાવ છો તમે? થઈ જશે કે હજી ઓર્ડર દેવાનો? ગાઈસ હજી એક ખાય છે ને હજી બીજીનો તો ઓર્ડર દઈએ છે. છોકરીઓ સાલી ગોલગપ્પાથી તો પેટ બી નથી ભરાતું એનું. ચાલો ગાઈસ આપણે બી કંઈક નાસ્તો કરશું, હવે જોઈએ શું છે. તમે અહીંયા પોરબંદર આવો ને તો જો આ ભાજી કોણ ભાઈ ટ્રાય કરજો, બહુ મજા આવશે. આ ભાઈ બોન બનાવે છે એક નંબર. પછી જોઈએ હવે આગળ મળીએ. ચાલો
કોણ ખાય એમ પકોડા ખાય છે ને? બધા મિક્સમાં છે આમાં.
કપડાની પથારી કરી ગઈ. કોઈ તો હારો છે યાર. આ ભાઈ ભેળ ભાઈ ની કે હું
गाइस, बुढ़िया के बाल देखो,
હાલે તમે લેતો આવજો.
कॉटन कैंडी बोलते हैं इसको. અલે હું હિન્દી કોટન કેન્ડી કહેવાય આને. શું કહેવાય?
અરે ટેસ્ટ જ કરવા કાલે.
મને નથી આવડતો.
નહીં આવડે?
દઈ દીધો ખાવું.
કઈ વાંધો નહીં, બાય.
પછી એમ નૂડલ્સ વાળા મોટા બધા.
મમ્મા તમે પણ ખાવો છો?
ગાઈસ મને સલાહ નથી કરતી, રાજુભાઈને સલાહ બી નથી કરતી, અને તમને બધાને એમ કહે છે કે તમે બી ખાવા હાલો.
મંગાવ્યા છે
ચાલો ગાઈસ, આરજુબેન નો મંચુરિયમ નૂડલ્સ.
બધું, હું જ નથી ખાતી.
ખાય ભાઈ ગાઈસ,
આરજુબેન આજ ખાઈ ખાઈને ખાવું જ છે, બીજું કઈ કામ જ નથી.
બીજું કઈ કામ જ નથી એનું.
શું લઈ લે? શું લે? બલૂન. બલૂન
પેલા ભાઈ દસ રૂપિયા છૂટા હતા, લઈ લેતો કે દસ છૂટા
દસ છૂટા કોણ પાસે? ये लो, मुझे एक बलून दे दो। मुझे नहीं बस क्या कोई भी दे दो। ये देखो गाइस, दस रुपए ले गई और ये दे गई। बाय क्या चाहिए?
બલૂન લે લો.
आ, आ मैडम હું જોઈએ? આ ગોટિયા હું જોઈએ?
કાઈ નહીં, કાઈ નહીં ગાઈસ.
આ ભાઈ દોરી ગોતે કયું ના દોરી.
बलून ले लो सॉरी।
ભાઈ બલૂન ले लो ना, सौ रुपये का,
कितने का है?
હા,
हंड्रेड रुपीज का। लो पैसे तो
ई एम आई पे चलता है।
नहीं।
નહીં નહીં.
हफ्ते हफ्ते भूल जाना, एक एक रुपया करके भूल जाना।
नहीं, ऐसा नहीं करने का। તો ગાઈસ આગળ અમે જાઉં ક્યાંક જાઉં ત્યારે મળીએ. બાય. રાજુભાઈ દોરી ગઈ હતી ગાઈસ,
મળી ગઈ દોરી, મળી ગઈ.
ક્યાં દોરી ક્યાં ગયા?
દોરી ગોતરી.
એ મળે નહીં કે? હાલો, ક્યાં?
વાહ, સાડું છે.
હાલો
દોરી ગાઈસ, દોરી મળી પણ ક્યાં નહીં.
થઈ ગયું, થઈ ગયું,
ગાઈસ, ગોઈંગ ટુ દરિયા. હાલો,
ગોઈંગ ગોઈંગ.
એનું પેટ જ એવડું છે કે દેખો.
ઓય,
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
એ ઓલા બે સીસા તો ગોતો.
થઈ ગયું, થઈ ગયું.
ચાલો ભાઈ.
ગાઈસ, હવે મેં કીધું પ્રેન્ક કરવાની છે.
નવો મેચ કાઢ્યો હો ભેગો. હા, એક નવો
હા ગાઈસ, પ્રેન્ક કરવાની છે એક ભાઈ માથે.
અરમાન, અરમાન, અરમાન.
ઈ શું થાય તમે જોજો, કેવું નથી ભાઈ. પ્રેન્ક ને કોક ને ટાર્ગેટ બનાવે છે વિજયભાઈ છે ને, અરમાનભાઈ આગળ ફોનમાં વાત કરતા કરતા જશે.
એ કીધું છે હા, ઈ આ બેઠા હે.
વિજયભાઈ એક ભાઈને બોટલ પકડાવશે અને કોગળો કરશે.
એક કામ એક કામ કર, એક કામ કર.
એ તમને નહીં સમજાય, હું પછી લાઈવ જ બતાવી દે મુનીપભાઈ,
હવે ને તું અહીંથી વયો જા, તું અહીંયા બેઠો, તું અહીંથી ફોનમાં વાતો કરતો કરતો જઈને થોડોક આગો બેસ.
પછી જ કહીએ. ચાલો પછી મળીએ.
હવે હું અહીંથી જાય.